હું આ તબક્કે અ, સુરત હું સોશિયલ મીડિયા મારફતે હું સૌનો આભાર માનવા અહીંયા આવ્યો છું કે નવનીતભાઈને જે ન્યાય મળ્યો અને સમસ્ત કોળી સમાજ એ જે ન્યાય અપાવવાના પ્રયત્ન કર્યા, અને ખાસ કરીને હું આભાર માનીશ આ સોશિયલ મીડિયામાં જે યુવાનોએ અને ખાસ કરીને ભાઈ શ્રી ઝાલાભાઈ હોય, શનિભાઈ હોય, વિશાલભાઈ હોય, કે આવા સંગઠનોમાં જે રીતે સમાજને ઉપયોગી બન્યા એ રીતે ઉપયોગી બનીને આજે આપણે સમાજને એક ન્યાય મળવાના અ, ન્યાય મળ્યો એ બદલે હું સંગઠનો અને યુવાનોને અઢારે અઢાર વર્ણનો હું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમસ્તા જ આજે તો શુભેચ્છા મુલાકાત આજે લેવા અહીંયા આવ્યો છું અને આપ જોઈ રહ્યા છો એક નાની એવી ટેલિફોનિક ખાલી સમાચાર મળતા જ લોકો અહીંયા સાથે મળી અને અમે એકબીજાનો આભાર, કેમ કે એ મારો આભાર માને છે, હું એમનો આભાર માનું છું. પણ ભવિષ્યમાં ક્યારેક આવો બનાવ બને ત્યારે આ રીતે જ હંમેશા સમાજ એકત્રિત થઈ અને સાચી દિશાએ કામ કરવાના હર હંમેશ માટે આપણે પ્રયત્ન કરીએ. કોઈ સમાજ પ્રત્યે આપણે રોષ નથી, માત્ર ને માત્ર આ ન્યાય અને અન્યાયની લડાઈ હતી અને એમાં આપણે સફળતા સરકારશ્રીએ આપણે અપાવી છે અને સરકારનો પણ આ તબક્કે આભાર માનું છું, મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું, હર્ષભાઈનો પણ આભાર માનું છું અને ખાસ કરીને સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ, દરેક યુવાનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, મંત્રીશ્રીઓનો આભાર માનીએ છીએ, ધારાસભ્યશ્રીઓનો આભાર માનીએ છીએ અને સમાજના દરેક આગેવાનોનો અમે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર માનું છું. નવનીતના વિષય, નવનીત થકી અને આપણે આગેવાનો થકી અમે આભાર માનીએ છીએ. ત્યારે હર હંમેશ માટે સમાજ આવી રીતે એકતા દેખાડતા રહે એ જ આશા સાથે ભારત માતા કી જય, વંદે.